શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે વડોદરા શહેરની રક્ષા કરતા અને વિકાસ કરતા નવનાથ મહાદેવના દર્શન. નવનાથ મહાદેવ મંદિરોની આસપાસ રહેતા લોકોના કહ્યા અનુસાર વિશ્વામિત્રી ઋષિ જ્યારે આ વિસ્તારમાં તપસ્યા કરતા હતા ત્યારે આ મંદિરોની સ્થાપના વિશ્વામિત્રી ઋષિ દ્વારા કરવામાં આવેલી છે, પરંતુ આનો સાચો ઇતિહાસ હજી સુધી મળી આવ્યો નથી. પરંતુ 19મી સદીમાં વડોદરાના શાસક ગાયકવાડ સયાજીરાવ દ્વિતીયએ એક પૂજ્ય સાધુના સહયોગ અને આશીર્વાદથી 1850થી 1875ની વચ્ચે નવનાથ મહાદેવના પવિત્ર સ્થળો અને મંદિરોના જીર્ણોદ્ધારના કામમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. સિદ્ધનાથ મહાદેવ ખંડેરાવ માર્કેટની પાછળના વિસ્તારમાં આવેલા છે. રામનાથ મહાદેવ ગાજરાવાડીમાં, ઠેકરનાથ મહાદેવ અજબડી મિલ પાસે અને મોટનાથ મહાદેવ હરણીમાં, સાથે કામનાથ મહાદેવ કમાટીબાગની પાછળના વિસ્તારમાં અને ભીમનાથ મહાદેવ ભીમનાથ બ્રિજ પાસે, સાથે જ કાશી વિશ્વેશ્વર મહાદેવ પ્રોડક્ટિવિટી રોડ પર, જાગનાથ મહાદેવ કલાલી ફાટક પાસે અને કોટનાથ મહાદેવ વડસર ગામમાં વસેલા. પવિત્ર શ્રાવણ માસના સોમવારે અમે તો નવનાથ મહાદેવની યાત્રા અમારી પાસે રહેલા ટુ વ્હીલરથી કરી છે, પણ નવનાથ મહાદેવની યાત્રા અર્થે પવિત્ર શ્રાવણ માસની અંદર લોકો પગપાળા પણ આવે છે, સાયકલથી પણ આવે છે અને ટુ વ્હીલર, ફોર વ્હીલર તથા ટ્રાવેલ્સના બસ દ્વારા પણ નવનાથ મહાદેવની યાત્રા કરી શકાય છે. તમારા ગ્રુપમાં શેર કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.